સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયની. 11:15 રાતના થઈ ગયા. 11:15 વાગે પછી મેં વિડીયાની શરૂઆત કરી. જો રૂપારા ફૂલ ઉખડ્યા હસલના, ગુલાબમાં ના ધોરા ગુલાબમાં, એટલે ગુલાબી બારમાસીમાં. ને જઈને પપ્પાને હાંજી કાનમાં એ ખર હર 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 થતું હતું ને હવાર થયું ને તો કે મણી દુખે. પછી ઈ ગયા પોરી બતાવવા કે હું જે ડૉક્ટરને બતાવતો આવા. ભાઈ નાહી ધોવે ને હૂતો રમે. ને 11:15 થયા ને હું બપોરાનું ધીરે ધીરે ચાલુ કરી દા શાક ને રોટલા. કેવાનું શાક નાખવું જોવેલા કામ કામ ફ્રીજમાં હે એની પ્રમાણે. તે મારે એવું કરવું શાક રોટલાનું. તે મોડા મોડા પછી ઘરનું ઝીણું મોટું કરે ને પછી વિડીયાની શરૂઆત કરી લીધી. કારક કારક તો હાલે વહેલા મોડું થાય. હાલે બપોરાનું કરવા માંડ્યા પહેલાં શિયાક આ નાખી દા ને પછી બહાર ચૂલે રોટલા કરેલા. તેલ મૂકી દીધું, શાક નાખી દે. લહણ ફોલવાનું હતી ફોલેલા ચટણીને તે. ચા જયભાઈ મને રોટલા ઘડવામાં મદદ કરે. એ વિનો નાખતો બર્તન ભગા નાખી લીધા બધાય. તું કામ કર હે? અહીં તો તાપ કીધો પણ ઘડીક બર્તન નાખે ને પાછું બહાર કાઢેલી અને એને અડતો ને નકર જઈએ થઈ ગઈ હો દીકરા. ને એવું રોટલા બહાર ચાલુ કરી દઈએ ચૂલે. ચા ત્રણ રોટલી હાની પડી ગયું, ફ્રીજમાં પડી ગયું, સોટે ગયો. ને એવું રોટલા કરેલા ઘડેલા ત્રણ.
ન જઈએ જઈએ તો ઉંબારિયા કરીમાં એવી હરગી આવે ને બહાર કાઢે લે બર્તનને. એ ધકતું એમ નથી નાખવું એણી.
અચાનક આવવાનું થયું પરી. કાલે ખડનું ડૂહું હતું એ કાનમાં હલવાણું હતું, એટલે એ ખડનું ડૂહું હલવાણું એ બધું કાઢે તો નાખ્યું, પણ એમાંથી બે ડૂહા અંદર વ્યા ગયા કાનના અંદર. એ આખી રાત ખંજવારે આવી ને પછી પાછું અટાણે દુખવાનું ચાલુ થયું, એટલે સીધો હું આવ્યો દવાખાને. પોરી આવ્યો દવાખાને, આવ્યો સગુનમાં. બહુ સારી હોસ્પિટલ છે, જૂના ફુવારાની પાસે છે. ને આગળ વારો આવ્યો, 11:30 વારો લખાવ્યો હતો, આગળ વારો આવ્યો. કાનમાંથી બે ડૂહા નીકળ્યા ને કે એ દુખાવો તો એ આ ડૂહાને લીધે જ થતો હતો. એટલે એવી કે દવાની કંઈ જરૂર નથી, તમને જો દુખતું ન હોય તો દવા નથી આપવી, ખંજવાળ ન આવતી હોય તો. એટલે કંઈ દવા બવા લીધી ને, પણ અંદરથી બે ડૂહા નીકળ્યા હતી. કટવે ને એવું પાછો ખાઈને જાવું પાકું. આગળ ખાવા જાઉં, કઈ જગ્યાએ જાય આગળ કે તમને. આવે ગા ડોમિનોસમાં ખાવા. જેને ઓર્ડર કરીએ ડોમિનોસમાં, ના પહેલી વાર ખબર પડે કે ડોમિનોસ છે, એટલે ટ્રાય કરવા આવ્યો. આગળ અંદર જઈને ક્યું ઓર્ડર કરીએ એ હું કાં તમને કેવું છે એ જોઈએ. આવ્યો ડોમિનોસમાં, આવ્યો પીઝા ખાવા. કોઈને ખાલી ખાલી હે, બપોરનો ટાઈમ હે. ઓર્ડર કરી દીધો. વાકણે આવી ગયા, કેટલીક વાર લાગે હવે આજ બનાવે. એવા અંદર કાઉન્ટર હે, એવા બનાવે. આવે ડોમિનોઝ પિઝા. આ ઠંડુ મિરિંડા સિલેક્ટ ચેનલમાં જ આવે ડોમિનોઝ.
જો આ જઈ ની ગોલો ને ખાવો, ગોલો લઈ આવ્યા ને ગામમાંથી તે ચટચટ ખાવા માંડીએ ને ઉગરે જાય.
હા, મારે આવે તો થાય.
હાલ જયું, હાલો તો ને દા મમ્મા સમસી એક બરફ હે બરફ, ઠંડો ઠંડો.
ગાંડો રે ઈ તો હાવ.
ઓલા ડૂટી ફૂટી ઉપર કઈ નાખવાના હોય હોય.
થોડા થોડા નાખ્યા કા ઉગરે જાય, ઝડપ કરો પછી.
તારે તારો વિડીયો
ફોટો પાડા તારો હે
પાડે તારો.
કે હાય, કેમ છો, મજામાં?
બોલ બોલાય કે.
બોલ સાણા હમા અમે કરીએ બોલ.
તો
બોલ ને યાદ કરે. હા, જય શ્રી કૃષ્ણ.
એક મેરા રાખો તો સંભળાય.
જય મોગલમાં, જય લીરબાઈમાં. હા, હું એક દી ગોતો લીરબાઈમાં ઈ પેગી લાગવા ગોતો ને નિહાલી ગોતો ને. હા, જે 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 કરવા ગોતો ને.
પછી ન્યા કામ કર્યું તું?
રામ પાસે મામા
એના પાસે ગોતો. માંડો હતો કે માંડા હતા એગરા વાળા, કૃષ્ણ એગરા વાળા માંડો હતો ઈ કેતો
માંડા હતા દુકાન નો એક દી વિડીયો ઉતારવા જાઉં. ભરત બાપાની દુકાન નો તો ઉતારે એક દી.
કેતા કઈ કે માંડા હતા એગરા વાળા, મારા માંડા હતા ને એગરો હોય ઈ કે ને.
એક દી ન્યા જાય તો એ ઉતારે આવીએ એક દી માંડા હતા દુકાન નો.
તેડવા જવાનું હે, ક્યાં જવાનું હે કે?
ખાવા મૂકી કેટલી ભીડે હતા.
બારણું
યાર કિરણ ને સડે બે જાય પાછો.
સળે જ ખાટલામાંથી બેસતા એવા થઈ. આ લે આવ્યા હી મોરે ભુવનેશ્વર. હા, નીકળ્યો તો ઠાવકો.
તો બહુ સારું નીકળે, મેરિયો નબળા દે.
મીઠા જ કેવી કોઈ જોવાનું છે. સારો દેખાય તો થાય. મીઠું
મીઠા.
અરે મારો દેખાય.
હા.
અમે બે ત્રણ જગ્યાએથી આવે છે લેવા, પણ થોડા થોડા કોક કોક ઠાવકા ને કોક કોક મોરા ને એવા નીકળે.
આ તો બહુ સારું હોય.
હા.
હા, ખબર પડી જાય.
કણકી વાળું.
હા.